ભુજ ધન્વંતરિ સ્કૂલના દિવ્યાંગ બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ આવિષ્કાર ટાઉન હોલમાં યોજવામાં આવ્યો હતો.
નમસ્કાર, મારું નામ ડિમ્પલ શાહ છે અને હું ધન્વંતરી સ્કૂલમાં પ્રિન્સિપલ તરીકે કાર્ય કરું છું. આજે અમારી શાળાનો સાંસ્કૃતિક કાર્યક્રમ આવિષ્કાર આઠ છે, જેમાં અમારી શાળાના દિવ્યાંગ બાળકો જે છે એ પંચ્યાસી બાળકો અને સાથે તેના બાર મધર એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આ આવિષ્કાર જે અમે કરીએ છીએ એનો હેતુ એક જ છે કે બાળકોમાં જે ટેલેન્ટ છે એ લોકો સુધી પહોંચે, લોકો પણ સમજે કે બાળક જ્યારે દિવ્યાંગ હોય છે ત્યારે એ ઘણી વખત એવી માન્યતા આવતી હોય છે કે બાળકો કાંઈ કરી શકતા નથી. તો એ અને બીજું કે બાળકોનો એક આત્મવિશ્વાસ છે આનાથી ઘણો બધો વધે છે. સોસાયટીમાં પણ એનું એક્સેપ્ટન્સ વધે છે કે બાળકમાં આવડત છે, બાળક બીજું પણ ઘણું બધું કરી શકે છે. સાથે સાથે આપણી શાળામાં એકસો પચાસ જેટલા બાળકો અત્યારે અભ્યાસ કરે છે, તાલીમ લે છે, વોકેશનલ ટ્રેનિંગ પણ એમને આપવામાં આવે છે. અને અત્યારે આપણે કલેક્ટર સાહેબના પ્રયત્નોથી શાળામાં સ્માર્ટ ક્લાસ પણ શરૂ કરેલ છે, જે ખૂબ જ સારી વાત છે, કેમ કે આજના ટેકનોલોજીના યુગમાં બાળક એની સાથે અભ્યાસ કરે તો ઝડપથી વિકાસ થશે બાળકનો, સારી રીતે તાલીમ મેળવવા માટે સક્ષમ બનશે અને સમાજમાં જે અત્યારે એજ્યુકેશનની સિસ્ટમ ચાલે છે એમાં બાળકો અપડેટ થઈને કામ કરી શકશે. આ માટે આપણે અત્યારે કલેક્ટર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કેમ કે ખૂબ સંવેદનશીલ છે આપણા કલેક્ટરશ્રી અને બાળકો માટે એમને વિશેષ લાગણી છે અને એના માટે કરીને આજે પણ આપણી સાથે ઉપસ્થિત છે. આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. આપ સર્વે પણ આ કાર્યક્રમ યુટ્યુબના માધ્યમથી જોઈ શકશો અને બાળકોને પ્રોત્સાહન મળે એના માટે તમે એક વખત શાળાની મુલાકાત પણ લો એવી મારી સૌને નમ્ર નિવેદન છે.
શાળાને કેટલા સમયથી ચાલુ?
શાળા અત્યારે છવ્વીસ વર્ષ થયા અને આવતીકાલે આપણા જે માનનીય ડૉક્ટર શાંતુબેન પટેલ છે એમની દસમી પુણ્યતિથિ પણ છે, તો આ પ્રસંગે આપણે એમને પણ યાદ કરીએ, કેમ કે એમના પ્રયત્ન થકી આજે આ બધું જ છે. તો એ ખૂબ જ અમારા માટે તો મા જેવા છે અને એમના જે પ્રયત્નો છે એમને અમે શક્ય તેટલું સારી રીતે ચાલુ રાખવાનો પ્રયત્ન કરીએ છીએ.
પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ કેન્દ્ર, ફેમિલી ડોક્ટરની જેમ ફેમિલી ફાર્મર સાથે જોડાવાની ઉત્તમ તક. ઝેરમુક્ત આહાર અપનાવીએ, નિરોગી રહીએ. તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ, સમય સાંજે ચાર કલાકથી સાત કલાક સુધી. સ્થળ જિલ્લા પંચાયત કચેરી કમ્પાઉન્ડ, ભુજ.